નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે ફક્ત 90 હજારથી લઈને 2.5 લાખની અંદરની ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં પહેલી ગાડી આપણી હ્યુન્ડાઈની SANTRO ગાડી રહેવાની છે. બીજી ગાડી આપણી હ્યુન્ડાઈની i20 sport ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની વેગનર LXI model રહેવાનું છે. મિત્રો, આજની આપણી પહેલી ગાડી હ્યુન્ડાઈની SANTRO ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીનું પાર્સિંગ GJ 18 એટલે કે ગાંધીનગરનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ 2007નું રહેવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટિરિયર અને લેધર સીટ કવર જોવા મળી જવાના છે. મિત્રો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. મિત્રો, ગાડીની અંદર તમને પાર્સિંગ ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ ચાલુ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 70થી 80% જેવી રહેવાની છે. મિત્રો, એકદમ ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત અને ફક્ત 90,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ગાડી તમને બોટાદ જોવા મળી જવાની છે. મિત્રો, આ ગાડી અમારા ભાણુભાઈ એટલે કે સંજયભાઈને ત્યાં જોવા મળવાની છે. મિત્રો, સંજયભાઈને ત્યાં આવી સેકન્ડ હેન્ડ ગાડીઓ 1 લાખની ઓછી કિંમતની અંદર ગાડીઓ બધી આવતી હોય છે. તો સંજયભાઈનો નંબર અમે નીચે અને ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી હ્યુન્ડાઈની i20 sports ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે, નોકરિયાત વર્ગ દ્વારા ચાલેલી ગાડી. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2012નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર એટલે કે એક જ માલિક દ્વારા હાંકેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના પાંચે પાંચ ટાયર એટલે કે એક એક્સ્ટ્રા ટાયર પણ માલિક દ્વારા એકદમ નવા નખાયેલા જોવા મળી જવાના છે. મિત્રો, આખી ગાડીની કન્ડિશન એકદમ સરસ મજાની રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ઇન્ટેરિયરની વાત કરીએ તો ગાડીના ઇન્ટેરિયરની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી સેન્ટ્રલ અને મેન એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું, સાથે તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર વીમો પીયુસી ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી અને નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે.
મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 2,10,000 રૂપિયા રાખેલી છે અને ગાડી મિત્રો તમને સણોસરા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને બીજું મિત્રો, તમને એ જણાવવાનું કે અમારી ચેનલ ઉપર એકદમ સસ્તાથી સસ્તા ભાવની બધી જ ગાડીઓ આવતી હોય છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, ત્રીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની વેગનર ગાડી LXI model રહેવાનું છે. મિત્રો, આ ગાડી પણ એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2015નું જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ એન્જિનની અંદર પણ ચાલે છે અને CNG એન્જિનની અંદર પણ ચાલે છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર એટલે કે બે માલિકવાળી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો થર્ડ પાર્ટી જોવા મળવાનો છે. બીજું મિત્રો, વેગેનર ફક્ત ને ફક્ત 1,3500 કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર ચારે ચાર ટાયર માલિક દ્વારા નવા નખાવેલા જોવા મળવાના છે. બીજું મિત્રો, આખી ગાડીની કન્ડિશન એકદમ સરસ મજાની રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડી લીધા પછી કોઈ પણ જાતનો તમને ગાડીની અંદર ખર્ચો નહીં આવે. મિત્રો, આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 2,65,000 રૂપિયા રાખેલી છે. અને બીજું મિત્રો, ગાડી તમને જામનગર જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, તમે પણ તમારા જૂના વાહનોની જાહેરાત આપવા માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપશું. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.